કેટલા હશે? પાંચ, દસ, પંદર, વીસ. આમ જોવો, આ જોવો તમે ડબ્બો જો, એ માણા હતા કઈ કટલા. આણે મને તો આવું કોઈ દી દેખાડ્યું જ નથી, આ મેં પહેલી વાર પાડ્યું છે. મારો બધાનો શું વિચાર છે, હું અત્યારની દુકાન ખોલ નાખું ભાઈ? કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને કેવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં તો છો ને ભાઈ, મજામાં જ રહેવાના. અને ભાઈ ગુડ ન્યૂઝ તમને કહું ને તો આપણા છે ને પાંચ પેપર પૂરા થઈ ગયા છે ને કાલે એક છેલ્લું પેપર જ બાકી છે. અને આજે વ્લોગની શરૂઆત છે ને ભાઈ મેં મોડી કરી છે, કારણ કે કોલેજ અગિયાર પોણા અગિયારનું પેપર હતું, પોણા અગિયારથી પોણા બાર છે પેપર દઈને આવી તો ઘરે, પછી જમી લીધું છે ને કાવ્યબેનની સાયકલ જે હરખી કરાવવાની હતી ને એનું હું પૂછવા ગયો હતો, એટલે આજ સાંજ લગીમાં છે ને કાવ્યબેનની સાયકલ હરખી થઈ જશે ને કાવ્ય અત્યારે ક્યાં ગઈ છે ને એ કાંઈ ખબર નથી, ને એને ત્યાં કાલે છેલ્લું પેપર છે. તો કાંઈ નહીં, અત્યારે તો જો ભાઈ બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે. અત્યારથી છે ને ભાઈ કાવ્યબેન હમણાં બહુ એટલે બહુ વાંચે છે, કારણ કે ભાઈ છ માસિક પરીક્ષા ચાલે એટલે વાંચવા બેવું પડે. હું અમે બે કોલેજના પેપર દઈએ કાલે, હવે તો છેલ્લું પેપર કાવ્યબેન નહીં, કાલે છેલ્લું પેપર છે ને જો અહીંયા વાંચવા બેઠી છે. કેનું છે પેપર?
સંસ્કૃત.
હે, સંસ્કૃત.
સંસ્કૃત.
તો ટ્યુશનમાં અત્યારે નહોતું જવું એમ ને? નહીં, નહોતું જવું. શું લેવા?
માદેશન નથી.
લેસન નથી થયું. પેપર હોય તોય પેપર હોય તોય લેસન આવે, એ ખોટું ને યાર.
હિન્દી.
પેપર હોય તો તો આ રિવિઝન કરવાનું હોય બધું, આ બધું કરવાનું.
હિન્દીના મોટા સવાલ જવાબ આપે છ સાત વાક્યના, દસ વીસ ત્રીસ કેટલા.
હિન્દીનું પેપર ન હોય તો પછી એનું શું કરીને તાર જવું? એ કાંઈ નહીં, હાલો હું સાહેબ
એટલે જો આજે કાલે સંસ્કૃતનું હોય, એની પહેલા હિન્દીનું હોય ને તો આપ્યું હોય એનું એમ એનું આજે કરીને જવાનું.
હા ઠેક ઠેક એવું કાંઈ વાંધો નહીં, લખે રાખો. ને હું કાંઈક કહેતો તો કાવ્યને છે ને કંઈક કહેતો તો,
હા ઓય, મામને નિષ્કાન બર્થડે માં ગઈ હતી હું. નિષ્કા છે ને ઓલા આપણા બર્થડે માં આવી હતી મારા.
તારી ફ્રેન્ડ છે એ?
હા, એ એનો બર્થડે હતો ને તો હું ઘરે એ મને ઇન્વાઇટ કરી હતી, તો અમે ગયા હતા.
હા તો
પહેલા તો બર્થડે ગર્લ હતી ને એ કેક ઘરે કાપી અને પછી છે ને અમે હોટલમાં
હા, તો આ શું છે તારે એને દેવાનું છે ગિફ્ટમાં?
રિટર્ન ગિફ્ટ ઈ આપ્યું.
હે, રિટર્ન ગિફ્ટ?
હા હા, મેં આનથી યુનિકોર્ન વાળું આપ્યું અને એ મને આવું આપ્યું.
અરે ભાઈ ખોલ દો, કેવું છે? ડોરેમોન પાઉચ છે, પાઉચ
એ ખાસ મારી માટે લીધું. ઈ અને મારું બેનું સેમ છે.
એમને ડોરેમોન. પણ તમારે ડોરેમોન કઈક આવે લાગુ ન પડે. મને આપ દે ને, લઈને મને આપ દે, હાલ છે, મને આપ દે.
ના નો, black colour it's my favourite.
Black નથી, બ્લુ છે.
અંદર શું છે?
અંદર બ્લેક છે, બહાર બ્લુ છે. ડોરેમોન મને આપ દે ને, પણ મને આપ દે.
નો ખમ
હું એકલું કંઈક દેખાડતી જ હોય. કેટલો ખજાનો છે આની પાસે.
રૂકો, સ્ટેચ્યુ.
શું દેખાડે? જો, એક્ઝેક્ટ એની પાસે યુનિકોર્ન.
આલે આ વાળું રાખ.
જો કેટલા છે એમ છે એની પાસે.
યા,
જો તો ખરી.
બે અઢીસો ના જ હશે અંદાજ.
અઢીસો રૂપિયા નાની રકમ કહેવાય દીદી.
એમ એમ કહું છું, બંને અઢીસો ના.
હું આ ડોરેમોન વાળું રાખું, આપ દે ને.
નો,
ઓ યુનિકોર્ન નું મોટું છે
તું ખોટો થામાં, મારી યાર ગિફ્ટ પ્રેન્ક કર્યું, મેં વિડીયો જોયો, બધું લાવમાં બતાવેલું છે.
એમ ને, પણ એટલું બધું જો તો કેટલા.
ડોરેમોન.
હા વાંચો બે જા જા,
આમાં કેલ્ક્યુલેટર છે, જો.
ભલે રહ્યું માનસ જવું ને કાવ્યબેન પાસે તો કઈ કેટલો ખજાનો છે.
ના ના ના, જો કેલ્ક્યુલેટર.
હમ સારું સારું. ઓય આ દળવાનું છે, દહીણું દળાવવાનું હતું એ ભાઈ દળાવીને સીધો વ્યાવ છું બ્રિજેશના ઘરે ને ભાઈ અમારે પરીક્ષા હોય કે ગમે હોય ગેમ તો રમવાની. જો પરીક્ષા હોય તો ગેમ તો રમવાની. હા હું તને શું કહું, તારા ઓલા અત્તર દેખાડતો બધા શોરૂમમાં પીડા છે એમ ને તારા.
કરવું પડે, બોલ ને. સામે પડ્યા છે શોરૂમમાં. શું હતા એ ખાલી થઈ ગયા, મારો બસ સ્પ્રે નહીં.
ઓ આની પાસે અત્તર એટલી જાતના પીડા હોય ને કે હું સાટી સાટીને થાકી જાઉં ને એટલા અત્તર હોય એની. તમે આમ અંદાજે ગણીએ કોણ તો કેટલા હશે? પાંચ, દસ, પંદર, વીસ, કેટલા હશે? આમ તમે વિચાર કરો. આમ જોવો, આ જોવો તમે ડબ્બો જો.
હવે એક સ્પ્રે ફોડ નાખ્યો, એક સ્પ્રે ફોડ નાખ્યો અને બે ખાલી થઈ ગયા.
ઓય બાપા, એ માણા થા કઈ કેટલા. ઓય બાપા, આમ જો તો આ તો હું ખાલી એમ નમ આણે મને તો આવું કોઈ દી દેખાડ્યું જ નથી. આ મેં પહેલી વાર ભાડ્યું છે. આમ જો, આ જોવો, આ જોવો, પછી આ જોવો, આ જોવો.
હવે એ બધું નહીં ખોલો. હવે
એ ભાઈ ખબર છે તારી પાસે એટલા બધા જો, જોવા દેવો, શાંતિ રાખ.
ખોલવાનું શું આવે?
આમ જો ને આ સ્પ્રે છે, આમ ઓલી બે ખાલી કરી નાખેલા છે.
એક ફૂટી ગયો અને બે ઘા કરી દીધા.
રેન ફોરેસ્ટ, રેન ફોરેસ્ટ. હાલો તો હું આમાં લેકા તો બઠાઈ લઉં, બરોબર ને?
લેતો જા ભાઈ, લેતો જા.
લેતો જાઉં ને? પાક્કું ને?
પાકો પાકો પાકો.
પાક્કું ને? એટલા બધા અત્તર એલા તારે હું કરવા એમ કહું? પ્રાઇવસી ગ્લાસ છે, હા એટલે જ નથી દેખાતું.
હા,
આમ જો તો એટલા અત્તર ને અત્તર સ્પ્રે. આ સ્પ્રે છે સારો, હું બઠાઈ લઉં, બરોબર ને? હે વાંધો નહીં, મારે કલેક્શનમાં થઈ જશે વધારાનો.
વાંધો નહીં, લેતો જા.
મારે છે ને આવી ખાલી બોટલ ગોતવાની છે ભાઈ ને, આ સ્ટીલવાળી છે, આ ખાલી બોટલ છે. કોણ આવ્યું? આવો ભાઈ બનાવો. તમે જાયગા? હે મોર્નિંગ મોર્નિંગ. અત્યારની દુકાન ખોલવાની છે ભાઈ બન મારે. આમ જો ને એટલા બધા વેચવા લાવ્યો હું, એટલે વેચવા લાવ્યો, વેચવા લઈ જાઉં છું. માંડ આવીને મેં પંખો બંધ કર્યો હતો ત્યાં ભાઈએ જો સ્વિચ ચાલુ કરી દીધી પાછી. અવાજ આવે એટલે હું બંધ રાખતો હતો. કરી દે પાછો બંધ, જા.
તો જોઉં છું બટા તું કેમ નથી કરતો નહીં.
લે બસ મોઢભાઈ કે તો
હા ભાઈ, એમ મારો બધાનો શું વિચાર છે, હું અત્યારની દુકાન ખોલી નાખું ભાઈ? ખોલી નાખું?
ખોલ નખાય.
કેટલા છે આપણે ગણીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. ભાઈ તારું બંધ કર ને ધડ ધડ.
એ ભાઈ બે મિનિટ ઉભો રહો.
ત્રણ ને પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, ચૌદ, પંદર, સોળ.
સાત દુ ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ.
એ અત્યારે નથી ભાઈ, પણ સ્પ્રે છે.
સ્પ્રે ગણીને બધું બોલો.
હા, એ એટલું છે કંઈક. હાલો વેચવા વ્યા જઈએ આપણે, અમે વેચાવીએ ભાઈ.
હાલો.
અત્યારે વેચીને વેવો છું ઘરે ને કાવ્ય બેન ગયા છે અત્યારે પાણીપુરી લેવા ને આવી ગઈ છે પાણીપુરી લઈને. કેટલા લાવે?
ચાલીસ.
એટલી બધી કોણ ખાશે?
આપણે બેન મમ્મી.
હે તો પાણીપુરી લાવે છે તો આપણે પેલા પાણીપુરી ખાઈ લઈએ. ફાઇનલી કાવ્યબેનની સાયકલ લઈને ભાઈ હું જાઉં છું ઘરે અને કાવ્યબેનની સાયકલમાં જો ભાઈ બ્રેક નખાઈ ગઈ છે. હા ને આ બે બંને બ્રેક, તો સાયકલ લઈને જઈએ ભાઈ. જાજા ટાઈમ પછી સાયકલ હાકી છે. આમ જો ભાઈ, સાયકલ હાંકવાના આમ તો ફાયદા ઘણા. હું સ્કૂલે જતો ને જ્યારે પેલા કેટલું નવમું દસમું ભણતો ત્યારે હું સાયકલ લઈને જતો, મજા જ આવે હો અલગ જ જાતની. જો બ્રેક નખાઈ દીધી છે બંને, તો જઈએ છીએ ઘરે. કાવ્યબેનની સાયકલ છે ને ભાઈ હરખી થઈ ગઈ છે ને હું લઈને વહી આવ્યો છું ઘરે. ને કાવ્યબેન તો અત્યારે છે ને ભાઈ પેપરનું સોલિંગ કરે છે.
અડતાલીસ
કેટલા આવશે
અડતાલીસ પછી શું આવે? ઓગણ અડતાલીસ.
એ તો કઈ કરે રાખશે ને. બાકી તો ભાઈ છે ને હજી વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે. કાવ્યને કાલે છેલ્લું પેપર છે ને ભાઈ મારે છેલ્લું પેપર છે ને. બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે એક સીધા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઇબ કરતા જજો. Bye bye.